અમરેલી શહેરમાં ગોકુલધામ એપાર્ટમેન્ટમાંથી દેહવ્યાપારના ધંધા ઉપર એલસીબી એસઓજીના દરોડા પડ્યા છે. રાજ્યભરમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના આદેશ બાદ સ્પા મસાજ અને દેહ વેપારના ગોરખધંધા ઉપર પોલીસના રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવી રહ્યા છે. અમરેલી શહેરમાં આવેલ લાઠી રોડ ઉપર આવેલ ગોકુળ એપાર્ટમેન્ટમાં સાંજના સમયે local crime branch, special operation branch, DYSP મહિલા પોલીસના કાફલા સાથે દરોડો પાડતા દેહ વેપારનો ધંધો ઝડપાયો છે. ત્યારે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બંગાળ અને કર્ણાટકની મહિલાઓ બોલાવીને દેહ વેપાર કરાવતા હતા. અમરેલીની 2 મહિલાઓ સંચાલન કરતી હતી અને હાલ પોલીસ તંત્ર દ્વારા પૂછપરછ ચાલી રહી છે. કેટલાય સમયથી આ એપાર્ટમેન્ટમાં ગોરખધંધા ચાલતા હતા અને અમરેલીના અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તે સહિત દિશામાં પોલીસની ટીમો તપાસ હાથ ધરી રહી છે.
બનાવની હકીકત એવી છે કે આજ રોજ ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિઓ ચાલતી હોય એ લગત ડ્રાઈવના અનુસંધાનમાં એલસીબી, એસઓજી અને અમારા દ્વારા સંયુક્ત ટીમો બનાવી અને પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલી કે લાઠી રોડ ઉપર આવેલા ગોકુળધામ એપાર્ટમેન્ટમાં આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે. જે અન્વયે અમારી સાથે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા તમારી ટીમ દ્વારા તથા પૂરતી સંખ્યામાં મહિલા પોલીસને સાથે રાખીને એ જગ્યાએ ડિકોય કરી દરમિયાન ગ્રાહક થકી અને અન્ય જે બી જરૂરિયાત હતી કાયદાકીય જોગવાઈને ધ્યાનમાં લઈને રેડ કરવામાં આવેલી હતી. અને જે અનુસંધાને આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવતી બે મહિલાઓ, જેમના નામ ભૂમિકાબેન નીતિનભાઈ તથા સંગીતાબેન વિજયભાઈ છે, જેઓ મળી આવી છે અને તેમની સાથે અન્ય ત્રણ યુવતીઓ પણ મળી આવી હતી. અને આ દરમિયાન રેડ દરમિયાન એક વ્યક્તિ કે જે પોતે ગ્રાહક તરીકે ત્યાં ગયા હતા, જેમનું નામ પરેશભાઈ કનુભાઈ છે, તેમને પણ હસ્તગત કરવામાં આવ્યા છે. આ તમામ લોકોને હસ્તગત કરી જરૂરી પંચનામું કરવામાં આવ્યું છે અને સ્થળ ઉપરથી ગર્ભનિરોધક સાધનો, અન્ય જરૂરી સાહિત્ય અને ફોનમાં અલગ અલગ પ્રકારનું મટીરિયલ મળી આવ્યું છે અને આ તમામ બાબતો કબજે કરી હાલમાં ગુનો દાખલ કરવાની આગળની કાર્યવાહી શરૂ છે.